મિત્રો નમસ્કાર, હું doctor Mahesh bhai talaviya Ayurveda Amrutam YouTube ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, વનસ્પતિ તો આપણે આપણા આખા જગતની અંદર ખૂબ જોઈ, એનું વર્ણન એટલું જોયું, સાંભળ્યું, બધું કર્યું, પરંતુ અમુક ઔષધિ જે છે એ એટલી બધી સુપેરે કામ કરે છે અને એટલું બધું આરોગ્ય પ્રત્યે એનું એકદમ સરસ કાર્ય છે. એવી વનસ્પતિ એક અને એમાંથી બનતી આયુર્વેદની એક દવા વિશે મારે તમને કહેવું છે. તો વીડિયો સાથે રહેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. મિત્રો, આ એક સાદું એવું નામ છે વનસ્પતિનું, બધે સુલભ છે, પરંતુ પેસ્ટિસાઇડના છંટકાવને કારણે આ વનસ્પતિ ધીમે ધીમે લુપ્ત થતી જાય છે. છે, મળે છે પુષ્કળ, પણ એક સમયે હાલતા ચાલતા એ આપણને પ્રાપ્ત થતી હતી. તો એનું નામ છે gokhru, જેને ત્રિકંટક પણ કહેવામાં આવે છે. આ વનસ્પતિ ને ત્રણ કાંટા આવે છે, એટલા માટે ત્રણ ત્રિકંટક એને કહેવામાં આવે છે. હવે gokhru એ છે કાંટાળી વનસ્પતિ, પરંતુ એનો ઉપયોગ એ ખૂબ સરસ છે. મિત્રો, એનો ઉપયોગ કિડનીજન્ય રોગોની અંદર પુષ્કળ પ્રમાણમાં કરવામાં આવે છે. યુટીઆઈ એટલે કે યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન્સ, એની અંદર તો એનું અપ્રતિમ કામ છે. જેને મૂત્રકૃચ્છ હોય અને ધીમે ધીમે પેશાબ એ ટીપે ટીપે આવતો હોય અને એમાં બર્નિંગ હોય એટલે બળતરા થતી હોય, ત્યારે મિત્રો ખાસ આ વનસ્પતિને યાદ કરવા જેવી છે. એની એક એક ચમચી દૂધ સાથે લેવાથી મૂત્રકૃચ્છ નામનો રોગ એ ચોક્કસ મટે છે. પાણી પણ એને પુષ્કળ આપવું પડે છે. મિત્રો, કિડનીની અંદર ઘણી વખત આપણે તપાસ કરાવીએ છીએ તો ઘણા બધા દર્દીઓને એજેડ હોય કે યુવાન હોય તો આજના સમયે એને ક્રિએટિનિન લેવલ વધતું જોવામાં આવે છે. એના ઘણા બધા કારણો છે, પણ એમાં આપણે પડવું નથી. પણ આ જે ઔષધ જે છે, જે પેરામીટર્સ નક્કી કરેલું છે વૈજ્ઞાનિકોએ કે એક સુધી પોઈન્ટ દસથી એક સુધી સીરમ ક્રિએટિનિન લેવલ એટલું જ હોવું જોઈએ માનવ શરીરની અંદર.
તો આ એક ઔષધિ એક વર્ષ સુધી સતત દૂધની સાથે એક ચમચી સવારે ને એક ચમચી સાંજે લેવામાં આવે તો ક્રિએટિન લેવલ છે એ બરોબર માપમાં આવી જાય છે, જેને વધતું હોય એને. કારણ કે કિડનીજન્ય આ બીમારી જે છે એ છેવટે ફેલ્યોરમાં કિડની જાય છે અને એને બચાવવા માટે gokhru અત્યંત ઉપયોગી છે. અને એની સાથે શિલાજીત છે, રસાયણ ચૂર્ણ છે, એ પણ આપવું પડે છે, તો એ પણ એનાથી સુપર કામ આપે છે. એનો એક ઔષધિ પાઠ છે અને એ છે ગોક્ષુરાદી ગુગળ. મિત્રો, એની અંદર બહુ ઝાઝા ઔષધો પડતા નથી. gokhru અને સૂંઠ, મરી, પીપર એટલે ત્રિકટુ અને ત્રિફળા, હરડે, બેડા, આમળા અને સાતમું છે એ નાગરમોચ છે. આની પ્રોસેસ આખી કહેવા જઈએ તો વિડીયો લાંબો થાય, પરંતુ આ જ્યારે ગોક્ષુરાદી ગુગળ એને સંભાગ ગુગળ નાખવામાં આવે છે, શુદ્ધ ગુગળ, અને પછી ગોળી વળે એવું થાય એટલે એની ગોળી વાળી લેવી પડે છે. તો આ ગોળી સવારે બે અને સાંજે બે, મૂત્રાશયના કોઈ પણ રોગ હોય નિર્ભયતાથી આપી શકાય છે અને સારામાં સારું પરિણામ મળે છે. એની સાથે પરેજીમાં માત્ર ને માત્ર તળેલો ખોરાક ન ખવાય, વધારે પડતું મીઠું ન ખવાય અને આહારની અંદર સુપાચ્ય હળવો ખોરાક અને પાણી વધારે લેવું પડે. તો મિત્રો, આ ગોક્ષુરાદી ગુગળ છે એ સામાન્ય આઈટમ છે, પરંતુ મૂત્રાશયના દર્દ માટે જો કોઈને થયા હોય તો એ દર્દીને અપ્રતિમ લાભ આપે છે. મિત્રો, આવી તો ઘણી બધી વનસ્પતિઓ છે અને એનું સુપેરે વર્ણન આપણે કરતા જ રહીશું, પરંતુ આ ઔષધિ જ્યારે તમને મૂત્રાશયમાં કઈ તકલીફ થાય કે મૂત્રજન્ય કોઈ રોગ થાય ત્યારે ખાસ ઘરમાં લાવવી અને બે ગોળી સવારે અને બે ગોળી સાંજે એડલ્ટ એટલે વયસ્ક દર્દીને આપવી. ઓમ શાંતિ, જય ધન્વંતરી.